ધોળા દાડે છેતરી ગયા, પારકાને લાડ કરતા ગયા. ધોળા દાડે છેતરી ગયા, પારકાને લાડ.
છો મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છે મિત્રો. તમે ચોકી જાઓ એવું દિવ્યા ઠાકોરે મિત્રો ગીત ગાયું છે મિત્રો. હાલ સોશિયલ મીડિયા મિત્રો એટલો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો, કે ખુદ તમે બી ચોકી જશો મિત્રો. ના દિવ્યા ઠાકોર મિત્રો એટલો સોશિયલ મીડિયા વાયરલ થાય છે, ના પૂછવાની વાત છે મિત્રો. અને આપણા ઠાકોર સમાજની છે મિત્રો, તો જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો, કે દરેક કલાકારને આપણે સપોર્ટ તો કરીએ જ છીએ આપણી ચેનલમાં મિત્રો. અને સપોર્ટ માટે આપણે ન્યૂઝ બનાવીએ છીએ મિત્રો. તો ટૂંકી જાહેરાત આપણી ન્યૂઝમાં આવી જ છે મિત્રો. પણ આ દિવ્યા ઠાકોર મિત્રો એટલો સોશિયલ મીડિયા બૂમ પડાવે છે તે ના પૂછવાની વાત છે મિત્રો. ખુદ તમે ચોકી જશો મિત્રો. તો આ દિવ્યા ઠાકોરનો મિત્રો એટલો વિડીયો વાયરલ થાય છે, ના પૂછવાની વાત છે મિત્રો. તો તમને દિવ્યા ઠાકોરનો આખો વિડીયો બતાવવાનો છું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કેમ કે અનેક કલાકારની ન્યૂઝ આપણી જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલમાં ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે તમારા માટે આવી દરેક કલાકારની અપડેટ આપણી ચેનલમાં લાવી જશે મિત્રો. તો ગુજરાતી કલાકારની અપડેટ આપણી ચેનલ પર તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો ચલો, તમારો વધારે સમય નથી બગાડવો મિત્રો, દિવ્યા ઠાકોરનો વિડીયો બતાવવા જઉં છું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા હો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી દરેક ગુજરાતી કલાકારની અપડેટ આપણી ચેનલ પર જોવા મળી રહેશે મિત્રો. તો ચલો, વધારે સમય નથી બગાડવા મિત્રો, તમે જુઓ દિવ્યા ઠાકોરનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જુઓ દિવ્યા ઠાકોરનો વિડીયો અને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેવું ગમે કોમેન્ટ કરજો.
ધોળા દાડે છેતરી ગયા, પારકાને લાડ કરતા ગયા. ધોળા દાડે છેતરી ગયા, પારકાને લાડ કરતા ગયા. અલા એ સપનું તૂટ્યું, કરમ ફૂટ્યું. સપનું તૂટ્યું, કરમ ફૂટ્યું, ફૂટ્યું. અરે શેઠ રણુજા કાળી ગાડી લાડી હે. અરે ઘણા ગરીબને શેઠ બનાયા, અબકી બારી મારી હે. અરે શેઠ રણુજા કાળી ગાડી લાડી હે.